નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર નગરપાલિકા દ્વારા પાણીનો બગાડ થતો હોવાથી કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી. વડનગરમાં પાણી ઢોળવાની સમસ્યાને લઈને લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. નગરપાલિકામાં પણ જાણ કરવામાં આવતી હતી. તે અનુસંધાને વડનગર નગરપાલિકા દ્વારા 15 દિવસ પહેલાં જાહેર કરવામાં આવેલી નોટિસ મુજબ પાલિકાના કર્મીઓ દ્વારા પાણીનો બગાડ કરતા અને ખોટું પાણી બહાર વેડફતા લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવતા નળ કનેક્શન કાપવામાં આવ્યા. હવે નળ કનેક્શન ફરી ચાલુ કરવા માટે 1000 રૂપિયા દંડ ભરવાનો રહેશે અને 10 દિવસ સુધી પાણીનું જોડાણ બંધ કરી દેવામાં આવશે. તંત્ર દ્વારા આ કાર્યવાહી દરમિયાન લોકોએ વિરોધ પણ કર્યો હતો, પરંતુ જળ એ જીવન છે, પાણીનો બગાડ ન થવો જોઈએ એ હેતુથી કનેક્શન કાપીને કડક પગલાં લીધા હતા.
આજ રોજ નગરપાલિકા દ્વારા ટીમ દ્વારા અમરથો દરવાજા વિસ્તારમાં પાણીનો ખૂબ બગાડ થતો હોવાથી નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા 10 કનેક્શન કાપવામાં આવેલ છે, જેમાં 10 દિવસ પાણી બંધ રાખવામાં આવશે અને 1000 રૂપિયા દંડ લેવામાં આવશે. જે દંડ ભર્યા પછી જ કનેક્શન ચાલુ કરવામાં આવશે. જે પાણીનો ખૂબ બગાડ થતો હોવાથી કર્મચારીઓ દ્વારા આ પગલું લેવામાં આવેલ છે.
પીરિયડ કે એવું કંઈ આપવામાં આવ્યું?
આ બાબતે 15 દિવસ અગાઉ દરેકને જાણ કરવામાં આવેલી અને બજારમાં નોટિસ આપ્યા પાઠવેલ છે, જે નોટિસ દ્વારા પણ જાણ કરવામાં આવેલ છે.
આજે કહું છું યાર, ભાઈ, નહીં નહીં કર્યું તો અમે શું કરશું?